જો ભાઈ, આ અર્બન ચોક ત્યાં શું Sydney ની અંદર, અમદાવાદનું નથી, અમદાવાદથી બી જોરદાર છે. અને આપણને છે ને ખાસ કરીને અહીંયા આપણને બોલાવવામાં આવ્યા છે હો. તમને કહી દઉં, જો છે ને, ક્યાં ક્યાં જતા રહ્યા શેઠ, ક્યાં ગયા? અરે યાર, હા રહ્યા. જો એમણે મને કીધું કે તમે અહીં આવતા રહો Sydney ની અંદર અને અર્બન ચોકની અંદર ખાસ ખાસ તમારી આઈટમો તમે બનાવો. એટલે આપણે હવે છે ને જોરદાર આઈટમો એમની બનાવવાના છીએ જો. એટલે આપણે નક્કી કરી લીધું છે કે અર્બન ચોકની અંદર સૌથી પહેલાં તો મારે છે ને બધાને હાઈ ક્લાસ બ્રેડ બટર ખવડાવવા છે, કારણ કે ઓસ્ટ્રેલિયાના લોકોને બ્રેડ બટર બહુ ભાવે. એટલે આપણે બ્રેડ બટર શીખવાડી દઈએ. જોજો, તમે સમજી લો ભાઈ, તમારા માણસોને બી આપણે શીખવાડી દઈએ કે તમારે છે ને પહેલાં સરસ મજાની બ્રેડ લેવાની, એક બાજુથી પછી બટર લેવાનું, બટર થોડું ઢીલું હોવું જોઈએ, રાઈટ? પછી ચમકું લેવાનું અને આમ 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 એના ઉપર થોડું બટર ચોંટાડવાનું. પછી બટર ચોંટી જાય એટલે પછી આમ વચ્ચેથી બે કાકડા કરી ત્રિકોણ કલરના એ આપી દેવાના, બરાબર છે? તો આ અર્બન ચોકની અંદર આપણે છે ને બધાને એવા એવા એવી આઈટમો શીખવાડશું ને કે સાહેબ અર્બન ચોક બધા ખુશ થઈ જવાના છે. હા, અને પાછા આપણા મિત્ર છે હો, અમદાવાદના છે, એના ઓનર છે ને જે એ આપણા અમદાવાદના છે, તો એમને બી આપણે કહી દઈએ. જો આ બધું એટલું સરસ છે. આ જો તમે આ રસોઈ બને છે આટલી સરસ મજાની અહીંયા જો બધા એટલી ફાઇન આઈટમો બનાવે છે ને, જે બધી આમ તો આપણે શીખવાડેલી છે, કારણ કે મૂળ આપણે અમદાવાદના ને, અને એમને આપણે તમારો બધો ભાઈ આપણે તમે અમદાવાદના, તમારું નામ તો કોણ યાર શું છે?
મૃદંગ.
મૃદાંગભાઈ છે, મૃદાંગભાઈ ઠક્કર ને.
હા.
તો પછી જો આપણા ફ્રેન્ડ નીકળ્યા બધા અહીં ખાવા એવા આવે છે ને કે, અને હવે હું આઈટમો બનાવી જ સાહેબ, આમને ટાઈમ જ નથી મળવાનો, કારણ કે તમને બધાને તો ખબર છે ને કે રઘુ મહારાજ કેવી ટોપ આઈટમો બનાવે છે. જો તમને સોલિડ આઈટમો એક પછી એક ખવડાવીશ. આજે તમને મેં બ્રેડ બટર શીખવાડી દીધું ને, હવે તમારે આ રીતે બ્રેડ બટર બનાવવાનું, બરાબર? ઓકે, ફરીથી કાલ જોરદાર આઈટમ લઈને આવીશ તારે. આવજો.